Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે ચૌદ આદિજાતિ જિલ્લામાં બે હજાર પાંચસો જેટલા વિકાસ કામોના ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કરાયા. આજે વિશ્વ સિંહ દિવસ. દેવભૂમિ દ્વારકા ખાતે રાજ્યકક્ષાની વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાશે. મહીસાગરના સંતરામપુરમાં સાતકુંડા ઇકો ટુરિઝમ સાઇટનું લોકાર્પણ. બનાસકાંઠા જિલ્લામાં ગત રાત્રે ત્રણ પોઈન્ટ છ ની તીવ્રતાના ભૂકંપનો આંચકો નોંધાયો અને રાજ્યમાં આગામી પાંચ દિવસ વરસાદની શક્યતા નહીવત. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું, દેશની સંસ્કૃતિ અને સ્વતંત્રતાના રક્ષણમાં સેંકડો વર્ષ સુધી આદિવાસીઓનું મહત્વનું યોગદાન રહ્યું છે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષના ઉપલક્ષમાં સુરતના માંડવી ખાતે યોજાયેલા સમારોહમાં શ્રી પટેલે આ મુજબ જણાવ્યું. આ પ્રસંગે તેમણે રાજ્યના ચૌદ આદિજાતિ જિલ્લાઓમાં કુલ ચારસો એંસી કરોડના બે હજાર પાંચસો જેટલા વિવિધ વિકાસ કામોના ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યા હતા. આ ઉપરાંત આદિવાસી વિભાગના વિવિધ યોજનાઓના સવા કરોડ રૂપિયાના લાભ સહાયનું વિતરણ અને એક કરોડની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ એનાયત કરી હતી. શ્રી પટેલે કહ્યું, માનગઢમાં ગોવિંદ ગુરુ શહીદ વન, પાલદરવાવમાં વીરાંજલિ વન તેમજ આદિવાસી સમાજના આસ્થા કેન્દ્રોના વિકાસ માટે રાજ્ય સરકારે અનેક પગલાં લીધા છે. નવસારી જિલ્લાના વાંસદા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કાર્યક્રમમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે આદિજાતિના દસ લાભાર્થીઓને નવ લાખથી વધુ રૂપિયાની વિવિધ સહાય લાભો વિતરણ કરવા સહિત બાર નાગરિકોને પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરાયા હતા. આદિજાતિ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે પંચમહાલ જિલ્લાના મોરા ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ અને જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી પ્રસંગે જણાવ્યું કે કેન્દ્ર અને રાજ્ય સરકાર આદિજાતિ સમાજના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ હોવાથી આદિજાતિ વિસ્તારોમાં શિક્ષણ, રોજગાર અને માળખાકીય સુવિધાઓમાં નોંધપાત્ર સુધારો થયો છે.
પંચમહાલ જિલ્લાના અમારા પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે કે આ પ્રસંગે છસો અઠ્ઠાવન લાખ રૂપિયાના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના સિદ્ધપુર ખાતે આદિવાસી ગૌરવ દિવસની ઉજવણી પ્રસંગે મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે ભગવાન બિરસા મુંડાની બહાદુરી અને આદિવાસી હિત માટેના તેમના યોગદાનને યાદ કરી તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તાપી જિલ્લાના વ્યારા ખાતે મંત્રી શ્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ હતી. કાર્યક્રમમાં પાંચ કરોડથી વધુના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ મંત્રીશ્રી દ્વારા કરાયું હતું. મહીસાગર જિલ્લાના સંતરામપુરમાં આઝાદ મેદાન ખાતે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી દરમિયાન વિવિધ યોજનાના લાભાર્થીઓને ચેક વિતરણ ઉપરાંત આદિવાસી સમાજના વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓ, કલાકારો અને રમતવીરોનું સન્માન કરાયું હતું. આજે વિશ્વ સિંહ દિવસ છે, ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ટીંબડી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્યકક્ષાના વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાશે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓમાં પણ સિંહ દિવસ ઉજવાશે. સાંભળીએ એક અહેવાલ.
ભાણવડ તાલુકાના ટીંબડી ખાતે સિંહ દિવસની રાજ્યકક્ષાની ઉજવણીમાં કેન્દ્રીય વન પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવ ઉપસ્થિત રહેશે. ઉપરાંત સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર, અમરેલી, પોરબંદર અને બોટાદ એમ અગિયાર જિલ્લાઓમાં પણ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાશે. સમગ્ર દેશમાં એકમાત્ર ગુજરાતમાં વસવાટ કરતા એશિયાઈ સિંહ એ રાજ્યના ગૌરવ સમાન છે. ત્યારે ગયા મે મહિનામાં થયેલી ગણતરી અનુસાર સિંહોની કુલ વસ્તી વર્ષ બે હજાર વીસની સરખામણીએ બત્રીસ ટકા વધી છે, એટલે કે છસો ચુમ્મોતેરથી વધીને આઠસો એકાણું નોંધાઈ છે. સોનલ પરમાર, આકાશવાણી સમાચાર, Ahmedabad.
રાજ્યના પ્રવાસન મંત્રી મુળુ બેરા અને શિક્ષણ બાબતોના મંત્રી કુબેર ડિંડોરે મહીસાગરના સંતરામપુરમાં સાતકુંડા ઇકો ટુરિઝમ સાઇટનું લોકાર્પણ કર્યું. આ પ્રસંગે મંત્રી શ્રી બેરાએ જણાવ્યું હતું કે રાજ્યમાં પ્રવાસનને વેગ આપવા માટે અનેક સુવિધાઓનો વિકાસ કરવામાં આવ્યો છે. સાતકુંડા ખાતે લોકાર્પણ થયેલ ઇકો ટુરિઝમ થકી સ્થાનિક લોકોને રોજગારી મળશે.
સાતકુંડા સાઈટ છે, એમાં ઐતિહાસિક અને પૌરાણિક શિવ મંદિર છે અને એની નીચે સાત અલગ અલગ જે પાણીના ધોધ છે, ઝરણા છે અને ખૂબ સરસ જંગલ છે. એની વચ્ચે ખૂબ સારી nature education site, eco tourism સાઇટનું અહીંયા વિકાસ કરવામાં આવ્યો છે.
આ પ્રસંગે મંત્રી શ્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે કુદરતી સૌંદર્યથી ભરપૂર સાતકુંડા ખાતે આવેલ મહાદેવનું મંદિર આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે.
બનાસકાંઠા જિલ્લામાં ગત રાત્રે નવ વાગ્યે ત્રણ મિનિટે ત્રણ પોઈન્ટ છની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો હતો. આ ભૂકંપનું એપિસેન્ટર અમીરગઢ તાલુકાનું દાનાપુર અને સોનાવડી ગામ હતું. બનાસકાંઠા જિલ્લાના અમારા પ્રતિનિધિ સવજી ચૌધરી જણાવે છે કે પાલનપુરથી એકત્રીસ કિલોમીટર ઉત્તર પૂર્વ ભાગમાં ભૂકંપનું કેન્દ્રબિંદુ બનાસકાંઠાના અમીરગઢ આસપાસના તાલુકાઓમાં ભૂકંપ અનુભવાયો હતો. લોકો ઘરની બહાર નીકળી ગયા હતા. રાજસ્થાન અને ગુજરાતની સરહદ પર ભૂકંપ અનુભવાયો હતો. જો કે બંને રાજ્યમાં ક્યાંય પણ જાનમાલને નુકસાનના સમાચાર નથી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએટીને follow કરશો. અરવલ્લી જિલ્લાના મોડાસામાં ગત મોડી રાત્રે કાર બ્રિજ પરથી નીચે ખાબકતા ત્રણના મોતની આશંકા અને એકનો આબાદ બચાવ થયો છે. અરવલ્લી જિલ્લાના અમારા પ્રતિનિધિ અંકિત ચૌહાણ જણાવે છે કે મોડાસા નજીક આવેલા બાજકોટ ગામની સીમમાં માઝૂમ બ્રિજ પરથી નીચે પડી જતા અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં મોડાસા નગરપાલિકા ફાયર વિભાગ તેમજ પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને બચાવ કામગીરી હાથ ધરી હતી. વધુ વિગતો જિલ્લાના એસીપી સંજયકુમાર કોશવાલા આપે છે.
એટલે પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે એક કાર છે જે શામળાજી તરફ જાય છે, આ બાજુ આ ધનસુરા આવેલું છે, આ મોડાસા બાયપાસ રોડ છે, ત્યાં એક બ્રિજ છે, એમાં બ્રિજમાં કદાચ કોઈ પણ રીતે ગાડી પરનો કાબુ ડ્રાઈવરે ગુમાવી દીધો હશે અને જેથી કરીને ગાડી છે નીચે ઉતરી ગયેલ છે. ટોટલ એમાં ચાર જણા હતા, એમાં એકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે અને બીજા ત્રણ છે એ પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે લાગે છે કે મરણ ગયેલ છે, પણ એની પુષ્ટિ છે એ કરવા માટે બોડી છે એ સરકારી હોસ્પિટલે મોકલવામાં આવેલી. પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે સ્કૂલના શિક્ષકો હોય અથવા તો સ્કૂલ સાથે સંકળાયેલા હોય એવું લાગે છે, પરંતુ હજી એની પુષ્ટિ છે એ અમે કરી રહ્યા.
દીવમાં ખારવા સમાજ દ્વારા વાવટા પર્વની ભવ્ય ઉજવણી કરાઈ. ખારવા સમાજની પરંપરા મુજબ શ્રાવણી પૂનમે માછીમારોના રક્ષણ માટે સાત વાવટા સાત ચોરામાં ફેરવી માછીમારોના રક્ષણની પ્રાર્થના કરાઈ છે. દીવના ઘોઘલા ખાતે વાવટાની શોભાયાત્રા સાથે વાવટા પર્વની ઉજવણી કરાઈ. વાવટાની ભવ્ય શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રાજ્યમાં આગામી પાંચ દિવસ વરસાદની નહીવત શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આજે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, Ahmedabad, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે ત્યારબાદ રાજ્યમાં ભારે વરસાદનું કોઈ એલર્ટ નથી.
ગીર સોમનાથ જિલ્લાની વેરાવળની આજોઠા ગામની કુમાર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તાલુકા કક્ષાની કબડ્ડી સ્પર્ધામાં વિજેતા બન્યા હતા. કબડ્ડીની રમતમાં કુલ ચૌદ ટીમ હરીફાઈમાં હતી. આ ચૌદ ટીમોને હરાવી આજોઠા કુમાર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ ફાઇનલમાં વિજેતા બન્યા હતા. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે મહેસાણા જિલ્લાની વિસનગર નગરપાલિકાના રોજિંદા કચરાનું કલેક્શન કરતા તેર વાહનોને પ્રસ્થાન કરાવ્યું હતું. નગરપાલિકા દ્વારા કચરાના ડોર ટુ ડોર કલેક્શન માટે એક કરોડ દસ લાખ રૂપિયાના ખર્ચે આ વાહનો વસાવાયા છે, જેમાં સૂકો અને ભીનો કચરો અલગ રાખી શકાય એવી વ્યવસ્થાવાળા તેર જેટલા જીપીએસ સિસ્ટમ અને માઇક લગાવાયા છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે વિસનગર સિવિલ ખાતે રોગી કલ્યાણ સમિતિની બેઠકમાં ભાગ લઈ દર્દીઓને ઉત્તમ સારવાર મળે એ માટે જરૂરી સૂચનો કર્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે ચૌદ આદિજાતિ જિલ્લામાં બે હજાર પાંચસો જેટલા વિકાસ કામોના ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કરાયા. આજે વિશ્વ સિંહ દિવસ. દેવભૂમિ દ્વારકા ખાતે રાજ્યકક્ષાની વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાશે. મહીસાગરના સંતરામપુરમાં સાતકુંડા ઇકો ટુરિઝમ સાઇટનું લોકાર્પણ. બનાસકાંઠા જિલ્લામાં ગત રાત્રે ત્રણ પોઈન્ટ છની તીવ્રતાના ભૂકંપનો આંચકો નોંધાયો અને રાજ્યમાં આગામી પાંચ દિવસ વરસાદની શક્યતા નહીવત. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.